રામ મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને વિડીયોમાં આજ બન્યા રહેજો. વીડિયો આજ થોડોક લાંબો થવાનો છે. આપણે કલ્યાણપુર આવી ગયા અને આપણે અહીંયા જિલ્લા પ્રમુખ કોંગ્રેસના પાલભાઈ આંબલિયા આવ્યા છે, તો એ શું કહે છે, ટેકાના ભાવનો લઈને કંઈક વાત લઈને આવ્યા છે, આવેદનપત્ર દેવાનું છે. તો ચાલો હું તમને બતાવું શું કહે છે.
ટેકાના ભાવે અત્યારે જે રીતે પંદર લાખ મેટ્રિક ટનની જ મંજૂરી મળી એવા એક સમાચાર છે. પંદર લાખ મેટ્રિક ટન અને નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતો, બરાબર છે. એ મુજબ તો સાઠ સિત્તેર મણ જ ખેડૂતોના ભાગે, અડસઠ મણ, આમ તો હિસાબ કરો ને તો અડસઠ મણ જ આવે, બરાબર છે. તો અમારી બહુ સ્પષ્ટ માંગ છે, કાં તો સરકાર ત્રણસો મણ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે અથવા તો સરકાર એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા ત્રણસો મણ ગુણ્યા જે ભાવફેરના ચારસો બાવન રૂપિયા છે એ ચારસો બાવન રૂપિયા લેખે ત્રણસો મણના એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે, બરાબર છે. આ માંગ સાથે આજે કલ્યાણપુર તાલુકાના ખેડૂતો આપની સમક્ષ સરકાર સુધી આપ આ રજૂઆત પહોંચાડો એવી રજૂઆત સાથે અમારા પ્રમુખશ્રીને કહું કે આપને આવેદન આપે. ભાઈ આવો, ગોરધનભાઈ, આમ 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 આ thank you સાહેબ.
તો હવે આપણે તમારું શું કેવું થાય આ ટેકાના ભાવને લઈને જરા કોમેન્ટમાં કહી દેજો. અને આપણે મયુરભાઈને થોડુંક કામ હતું કાગળિયાનું, તો એ જરાક હવે થોડુંક એ કામ પતાવી લઈ. તો આપણે મયુરભાઈ થોડાક કાગળિયાના કામ કરાવે છે અને આપણે જરાક સોફા ઉપર બેસી ગયા, થોડો ખાઈ લઈ. મિત્રો, આપણે મયુરભાઈ કાગળિયાના કામ કરાવે છે અને આપણે અહીંયા સોફા ઉપર બેસી ગયા છે અને એક વાત ઇમ્પોર્ટન્ટ કરવાની છે આજે, કેમ કે આપણે આજે ત્રણસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હજી આપણે આટલાથી કામ નહીં ચાલે, એટલે થોડુંક ધ્યાન દેજો, સપોર્ટ કરજો અને કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે હવે અહીંયા કાગળિયાનું કામ કરાવવા આવ્યા હતા, તો કામ તો થઈ ગયું છે બોગાભાઈને, થઈ ગયું ને બોગાભાઈ? અને હવે આપણે જવાનું છે પોરબંદર, તો વિડીયોમાં બન્યા રહેજો.
આપણે પહોંચી ગયા પોરબંદરમાં અને હમણાં થોડીક વારમાં આપણા ફોઈનો છોકરો મુલાકાત થશે. તો આપણો વાઘ આવી ગયો છે અને છોટો છોટો ભાગે, એ વ્લોગમાં નથી આવવા માંગતો. અને હવે આપણે માલ લેવાનો છે અહીંથી દુકાનનો. મયુરભાઈએ માલ લઈ લીધો છે અને આપણે આ નિશાંત અને ઓલો ભાઈ કંઈક ભડભડે છે પણ ખબર નથી પડતી શું કહે ઈ. તો હાલો હવે આપણે મળીએ. પોરબંદર આવી ગયા છે અને બોઘાના વાળ કપાય છે, એમાં ભાઈ વાળ કાપે છે અને આ બધા બગિયામાં ઊભી ગયા છે. આ પા બંગાવી છે. એ રામ રામ કરી ગયો કઈ આકા ખાઈ. તો મિત્રો આ રીતનું કંઈક છે, જો થાર જાય છે, પોરબંદરનો ટ્રાફિક છે. હવે કાતરું કહાવાની હતી તો કાતરું લેવા આવી ગયા. તો મિત્રો બાય બાય ટાટા, મળીએ બીજા વ્લોગમાં.